જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને. હું આવી ગયો છું એક નવા વ્લોગ સાથે અને આજે આપણે જવાનું છે ક્રિકેટનું ગ્રાઉન્ડ બનાવવા માટે ટ્રેક્ટર લઈને. તો વિનોદભાઈ પણ આવી ગયા છે મારી ઘરે. હવે ટ્રેક્ટર લઈને હું ને વિનોદ જાશું ગ્રાઉન્ડ બનાવવા માટે. થોડું ઘણું ટ્રેક્ટરથી ગ્રાઉન્ડ બરોબર બનાવવાનું છે. હજી પાવડો લઈને જવાનો છે. અત્યારે તો દાંતી લઈને જાય છે, બપોરે વળી પાવડો લઈને જશું. તો મેદાન બનાવી આવી આપણે. અત્યારે ટ્રેક્ટર લઈને નીકળી ગયો ગ્રાઉન્ડ બાજુ. આવડતું તો નહીં, પણ હવે જેવું તેવું હાકી લેશું આપણે. થોડું ઘણું તો આવડે છે. આવડો ગ્રાઉન્ડ છે. આજે એક બીજું ટ્રેક્ટર આવવાનું છે, ભરત આવવાનો છે બીજું ટ્રેક્ટર પાવડો લઈને. ગ્રાઉન્ડ હમું કરી નાખી, આજે બનાવી નાખી. રવિવારે ટુર્નામેન્ટ છે. બીજું ટ્રેક્ટર આવી ગયું છે ને પાવડો મારવાનું ચાલુ કરી દીધું છે બે જે ટ્રેક્ટરે. અને મેં આગળ દાંતી ચાલુ કરી દીધી છે. ધીરે ધીરે હવે ગ્રાઉન્ડ બનાવી રહ્યા, તે ગ્રાઉન્ડ બની જશે. કાલે ટ્રોફી ને લેવા જવાનું છે, કાં તો અંજારથી મંગાવવાની છે. ભરત આવી ગયો છે ટ્રેક્ટર લઈને, વિનોદ બે પાવડો લઈને આયા છે. મેદાનનું કામ ચાલુ થઈ ગયું છે. બે ટ્રેક્ટર આવી ગયા છે ને બધા માણસો આવી ગયા છે, છ સાત જણા. ને મેદાનનું કામ ચાલુ થઈ ગયું છે. બંને ટ્રેક્ટર હાલે હેરા, પાવડો મારે હેરા. એ બાઉન્ડ્રી બનાવવાની એને બધું બાકી છે અને ધીરે ધીરે થઈ જશે બધું. આ સાંજ સુધી પાવડો મારી દી, સાંજે વળી આવીને બાઉન્ડ્રી બધી ગોઠવી નાખશું અને બધું તૈયાર કરી નાખશું. ધીરે કામ ચાલુ છે મેદાનનું. તો મેદાન બની ગયું છે અને હવે આવીએ ઘરે. ઘરે જઈને જમીને નાહી ધોઈને જવું છે સાદાપુર. બંને ટ્રેક્ટર નીકળી ગયા છે હવે મેદાન બનાવીને. આવી ગયા હતા વિનોદભાઈ ની ઘરે ને એમ કામકાજ ચાલુ છે ટાઇલસનું ને લાઇટનું. ભરતભાઈ લાઇટ કામ કરે હેરા અને આ ભાઈઓ રાજસ્થાની છે, બધા ટાઇલસનું કામ કરે હેરા. ટાઇલસ શું ભાવે રાખો?
ટાયર્સ ને જી કામ એ ભાવ.
કામ ઉપર ભાવ એમ, બરોબર. આ બધા આપણા મિત્રો છે, બધા સબસ્ક્રાઇબ કરે.
ઓ બધા.
હા હા ભરતભાઈ લાઇટનું કામ કરે હેરા. લોકો તો બધું કામ ભેગું કરી નાખ્યું, લાઇટિંગનું, ટાઇલ્સનું. હમણાં હમણાં બંગલો બાંધી નાખશે. થઈ જાય ને કામ? વરસાદ આવે એને પેલા થઈ જાય ને કામ?
થઈ જાય, થઈ જાય, ક્લિયર થઈ.
ક્લિયર બધું. હા, વીડિયો બના રહા હું મેં આપકા.
હા હા, વિડિયો.
કામના કારાથી બહાર નીકળી જાય ને હવે અમે રહીને હાથ પર કરે બપોરે ટ્રોફી દેવા, ટ્રોફી ટ્રોફી જોવા જાય ને હાથ પર હારી તો લઈ આવીને પછી એક્ઝામ તો આવડે એ ધંધા પર ધીરે ઉપર ત્યાંથી લઈ આવ્યા. ટામેટા તો ખબર જ હોય, લઈને શીખડાવી નાખવાનું.
બાપજીની બંધાણી ચા પીવા માટે આવી ગયા છીએ. બાપજી કહી દે આગ્રહ કરતા હતા કે એક વખત આવો ચા પીવા, ચા પીવા આવો. આજે બાપજીની બંધાણી ચા પીવા આવી ગયા છીએ. હવે બાપજી ચા લઈને આવે ને પાઈ દે એટલે જોઈ કેવો સ્વાદ આવે ચાનો, રજવાડી જેવો આવે છે કે પછી ખેતલા ભા જેવો. આ બંધાણી છે એટલે આની બધે અલગ જ સ્વાદ હશે. બાપજી આવે ચા લઈને, હવે અમને ચા પાસે. આમની સિસ્ટમ બધેથી અલગ જ છે. બસ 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 બસ. રજવાડીથી અલગ છે ને ખેતલા પાથી અલગ છે, સિસ્ટમ જ આખી અલગ છે બાપજીની. ચા બહુ જોરદાર બનાવી છે બાપજી.
બોલ બોલ હસતે.
બસ બાપજીની ચા પીને આવી ગયા હતા વેલ્ડિંગ કરાવવા. તે અમારે મિની ટ્રેક્ટરના મિની ડ્રાઈવર મળી ગયા હતા. કઈ લેવાનું છે તમારે ટ્રેક્ટર? વેચવું છે અમારે તો હેવી ડ્રાઈવર હાકે ટ્રેક્ટર હાંકવાનું હશે તો નહીં હાકે. લેવું હોય ટ્રેક્ટર? વિનોદભાઈ બાઈક ને વેલ્ડિંગ કરાવવાનું છે. આ મિની ટ્રેક્ટરના તો માથે બેહવાના માથે પડ્યા. મિની ટ્રેક્ટર ચાલુ નહોતું થતું, પછી ધક્કા મારીને અમે ચાલુ કર્યું ટ્રેક્ટર. પછી ટ્રેક્ટર ચાલુ કરીને મિની ટ્રેક્ટરની મેં કરી લીધી ડ્રાઇવિંગ. જે ધક્કા માર્યા એનું વસૂલ કર્યું, આડું અવળું થોડુંક દોડાવ્યું. વિનોદભાઈને તો આવડતું નતું ટ્રેક્ટર, તેથી બેસી ગયા મારી સાથે પંખા માથે હવે ટ્રેક્ટરમાં. ટ્રેક્ટર હાજુ કરાવવા ગયા, ટ્રેક્ટરે ધક્કા મારી મારીને મેં પાનમાં ચાલુ કરી દીધું હે.
આમાં તે પાણી
હા હા, મેં ચાલુ કર્યું મારા ભાઈ. તું તો બૂંજ ઉપર બેઠો કઈ થયું નહીં. ને હવે આવી ગયા છીએ વિરમભાઈ ને એગ્રો શેઠ એને આયા આપે તો બધા માણસો રાખા લે.
અંદર દવા પાણા છે કે નહીં? એટલે શું લેવાનું હોય?
આઈ દવા મળે છે મોનો ગોટો
હા,
ભાઈ ને ખપે.
મનો કટા ફ્રી માં.
મારે તમારે મારવા જ છે ને, મારે તો ડાંગર ને ખપતી.
ભાઈ માટે મોનોકોટો ફ્રીમાં.
ફ્રીમાં હે તો દે દો, ક્યારે કામ આવશે જિંદગી.
ફ્રીમાં.
ત્યારે કંટાળશું ને ત્યારે કામ આવશે. અત્યારે હજી કંટાળ્યા નથી.
વાંધો નહીં, લઈ જાજો.
આવી ગયા હતા સાધુરામ નવરાત્રીની તૈયારી કરે હેરા.
રમી રમાઈ ગયા આખો દી, અમે આખો દી રમ્યા રમ્યા કે પછી ગયા આખો દી હોવા રમવા.
સાધુરામ કાંઈક કેવા માંગે? બોલો સાધુરામ, શું કેવું?
જય હો. પેલા સર આવી જાય.
જય હો. ને કોણ રમતું કોણ નથી?
તમે
વીનો નથી રમતો, હું તો રમતો હતો.
ના, બે નથી રહ્યું.
હું તો રમતો નથી, હું કાલ રમ્યો નથી.
ડાંગા નથી, ડાંગર મજા ના આવે. ના ના, આજ રમશું જ, છેલ્લો દિવસ છે. સાધુરામનું માન રાખીને આજ રમી નાખું એટલે ઘરે પહોંચી જાય, નાહી ધોઈને પછી આવી.
બોલ ને ખબર પડી.
સાંજે આવી ગયા બધા ગામના ચોકમાં જ્યાં નવરાત્રી થાય છે ત્યાં. અને આજે હતો દશેરો, તેથી બધા આવી ગયા શસ્ત્ર પૂજન માટે. પોતાની જોડે જે જે શસ્ત્ર હતા એ લઈને આવી ગયા બધા ગામના ચોકમાં. અને મહારાજ પણ આવી ગયા હતા. પછી બધા સાથે મળીને કરી નાખ્યું શસ્ત્ર પૂજન. આપણે પણ બાકી ના રહી જઈએ એટલે મેં પણ કરી નાખ્યું શસ્ત્ર પૂજન. અને પછી નવરાત્રી જ કરી નાખી ચાલુ. આજે પહેલો રાઉન્ડ હતો ભાઈનો, તેથી નાની નાની ટેણકીઓ આવી ગઈ હતી ટ્રેડિશનલ ડ્રેસમાં રમવા માટે. રમવાનું ચાલુ થઈ ગયું હતું. આજે દશેરો હતો તેથી જલેબી હોય જ, એટલે નાના નાના બાળકો લાગી ગયા જલેબીની પ્રસાદી આપવા માટે ગામજનોને. પછી થઈ ગયો ભાઈઓનો રાઉન્ડ ચાલુ ને આજે તો આપણે છેલ્લો દિવસ હતો તેથી રમવાનો હતો, તેથી બધા મિત્રો સાથે હું પણ લાગી ગયો રમવા માટે. આજે તો મોડા સુધી નવરાત્રી રમ્યા બધા ભાઈઓ. હાલો ભાઈઓ, અમે હવે નવરાત્રી રમી લીધી છે અને અમારા ભરતભાઈ આ બધાની ફરમાઈશ છે કે ભરતભાઈ એક ગીત ગાશે, તો તમે બધાને ભરતભાઈ આપણે એક ગીત ગૌરવીને સંભળાવશે. બોલો ભરતભાઈ.
એ સાહેબો રે ગોવાળિયો રે મારો વાલીડો રે ગોવાળિયો, એ હું ગોવાળણ ગીરની રે મારી શામરાધાની જોડલી. એ સાહેબ ગેરો ઘૂંઘટો રે મારો વાલમાં ગેરો ઘૂંઘટો, અરે હું ઘી મારી યાદ વાલાની જોડમાં હું તો શોભતી. અરે હું ઘી મારી યાદ વાલાની જોડમાં હું તો શોભતી. એ સાહેબ લીલો વડલો રે મારો વાલીડો લીલો વડલો, અરે હું વડલાની વનરાઈ રે મારે વાલમાં પેડી રમતી. એ સાહેબો રે ગોવાળિયો રે મારો વાલીડો રે ગોવાળિયો, એ સયર મોરી રે ચાંદાને પાછવારે એ સુરજ કેદી ઉગશે રે લોલ, હે ઓલ્યો હુરજ કેદી ઉગશે રે લોલ. એ સયર મોરી રે સાતમને સોમવારે આઠમની મધરાતે રે લોલ. એ સયર મોરી રે ઉતારણ કરનારો જાદવરાય ક્યારે આવે રે લોલ. એ આવશે કાંઈ સાતમને સોમવારે આઠમની મધરાતે રે લોલ, આઠમની મધરાતે રે લોલ. હું પરણીને મારો પિયું પરદેશમાં, હું પરણીને મારો પિયું પર પરદેશમાં, હું રે દેશમાં ને મારો પિયું પરદેશમાં. એ.
તો ભરતભાઈએ સરસ મજાના ગરબા ગાઈ દીધા છે અને આ બધા મિત્રોની ફરમાઈશ હતી, ભરતભાઈએ પૂરી કરી દીધી છે. અને ભરતભાઈ ખૂબ સરસ ગાય છે અને ક્યારેક ક્યારેક આવા મોકતા મોકા આપતા રહેજો, બધા ભાઈઓને વિનંતી છે. અને ભરતભાઈ બહુ મસ્ત ગાય છે. તો આજનો
અહીં આપણે નવરાત્રિ કરી છે પૂર્ણ અને હવે જવાનું છે અંબેમાનો ગરબો તેરાવા માટે. તો બધા ભાઈઓ સાથે નીકળી હવે ગરબો તેરાવા માટે.
બસ આજે નવરાત્રી થઈ ગઈ છે પૂરી ને સાધુરામ ને બધા જોવાના મિત્રો, બધા ગામના યુવાનો હવે જાહેરા ગરબો તેરાવા માટે. તો હાલો, જય અંબે માની.
જય અંબે માની. હાલો હવે, હાલો ભાઈ, બેગ જોવાની અહીંયા ઊભા, તમારે હાલવાનું હોય ભાઈ ગરબો તેરાવા તો હાલો હવે, હાલો બધા, હાલો બધા નીકળી ગયા છે સોટામાંથી ગરબો લઈને. સાધુરામ, સાધુરામ તમારે આગળ થવા, હાલો બધા. એમાં અમુક જોવાની હાલતા નથી, માન માન ઊભા કર્યા છે. તમે તો તમે શું કહે, તમારે તો આગળ રહેવાનું હોય. હાલો હવે ઊભા થઈ ગયા, માન માન ઊભા કર્યા છે.
એ રૂને ગરબે રમે છે દેવી અંબિકા.
પછી અંબેમાની જય બોલાવીને મેં ગરબો તેરવી દીધો તળાવમાં. પછી અમે બધા આવી ગયા ગામમાં.
આજમાનો ગરબો રમતો જાય.
અંબે માત કી જય.
માત કી.
હવે આપણે જલેબી ખાઈને આજનો વ્લોગ અહીં કરીશું પૂર્ણ. તો બધા મિત્રોને જય શ્રી કૃષ્ણ.